તો jaydwarkadhish મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો? તો આપણો તમે પેલો મિની VLOG તો જોયો છે હમણાં જે નાખ્યો તો આપણે આઈફોન વાળો, આઈફોન લેવા જાવ હોય એમાં ત્યારે આપણે આઈફોન ટાઉન લેવા ગયા ને તો આપણે એને આઈફોનનો મેળ ના આવ્યો. એટલે પછી આપણે આઈફોન એને ઓનલાઈન મંગાવ્યો હતો ફ્લિપકાર્ટમાં. તો આપણે એને શુક્રવાર મંગાવ્યો હતો અને સોમવાર આવી ગયો હતો અહીં. પછી આપણે તો આમાં કાંઈ એપલ આઈડી ના મળે, પહેલી ફેરે આવું સાદા માણસ, સિમ્પલ માણસ.
બહુ.
એટલે આપણા એપલ આઈડી બનાવતા નહીં આવડે. પછી આપણા આના ભાઈ વાળા હિતેશ કરીશ, મારો કલેજો હે, કલેજો.
ખાલી લોકો ઇન્ટરનેટમાં વાત, રિયલમાં નહીં, ખાલી ઉંમર.
વોટ્સઅપ ચેટ દેખાડતા ભાઈ, તારું ખબર પડી જાય કલેજો હે કે નથી કે ખબર પડે.
ના ના, હશે હાલ ને, હશે હાલ ને, હશે.
અને આપને ખબર છે આમાં જો કેમેરો ચાલુ, કઈ બોલવું નથી આપણે, ખબર હે ને?
ખબર.
હા, કઈ કહેતા નહીં એટલે વળી આ લોકો નવા લોકોને ને ભેગા ના રાખા. તમે જે હું દયા આવી જાય તો માણસોને ભેગા રાખી એમ મજાક મસ્તી. બાકી આ તો હા કલેજો જ છે આપણો કલેજો. એ ભાઈ તને ના બોલાવવો હોય તો કાંઈ વાંધો નહીં, ના પાડી દે પ્રમાણે ભાઈ.
અરે ભાઈ, મારું કામ હાલે યાર, બોલાવું જ છું.
જોયું ને મારા ભાઈ બહેન, જોજો આજનો VLOG. અને કાંઈ નહીં, હાલો ને પછી
હા હા, મને લઈને જ જતો, ક્યાંક જવાનું છે રખડવા.
તો મેં તો તને કીધું તું હાલો મચ્છુ બેરા જઈ, તે જ ના પાડી.
તમે કોણ કોણ જાઓ?
આપણે બે જઈ
હા, જવાને મીઠું
મીઠું
રિલેશન દેજે 24 કેરેટની.
24 કરાવી દુબઈથી સોનું મંગાવેલું, દુબઈથી મંગાવેલું, દુબઈ.
હા,
આ પહેરાવ તો ખરા, ઊંધી પહેરી ગયું. જો તમે આ દુબઈની ઘડિયાળ લે, અહીંયા ચાંદીના પટ્ટા છે, અહીંયા ચાંદી છે.
ચાલુ હે, ચાલુ કરી દો.
શેરકી હેરકી ચાલુ તો કરવી પડશે ને, હોનાની ઘડિયાળ હોય ને ચાલુ ના હોય ને મને હાવ આવા હો તમે તો દુબઈથી નું મંગાવવાની જરૂર હતી,
ચાલુ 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 જ છે, ચાલુ. કેટલા વાગ્યા? 11 વાગ્યા, ટાઈમ જ કરી નાખજે.
એ કરી દે. તો હે ને મળજો વ્લોગમાં આગળ. જો મારે મચ્છી ભરાઈ જવું, આ આવે તો ઠીક હે, નકર હવે બીજું કોકને લઈ જાવ. આપણે ભાટકવાથી કામ મળજો આગળ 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 વ્લોગમાં જોજો. તો આપણે એને પાવર બેંક લેવા આવી ગયા હતા ઘરે. એ મેં એને હિતેશને ને આ જે ભેગો તમે બ્લોગમાં જોઈને પેલો એ એને કંઈક બેંકનું કામ કરાવવું હતું. પછી આપણે એને બેંકે આવી ગયા હતા, તો એ કે મારા ફોનમાં ચાર્જિંગ નથી, ઘરે લાઇટ નથી થઈ ગઈ, પાવર બેંક લેતો ને. એટલે પછી હું પાવર બેંક લેવા આવ્યો ઘરે. અને હવે વળી પાછો અહીંયા જવાનું, આજે જમવું હોય ને, ભૂખ લાગી ગઈ જમવાનું બાકી. જવા મારા ભાઈ બનાવે.
હે મને બોલાવ્યો, હવે અમે જાય ગોલા ખાવા. તો હાલો મોજીલામાં ગોલા ખાવા. હાલો ગાડી કાઢો, હાલો
એ ભાઈ
મોજીલામાં ગોલા ખાવા, હાલો બેહીએ.
મારે કામ હે વીરો,
એટલે એમ કાપી નાખો.
કાપવાનું થોડા એટલે જરા સીન લઈ લે, કાપવાનું થોડા હોય. મારે જવું હટ જવા દે.
તો જાઉં કે ના ભાઈ?
હું પાછો હમણાં થોડી વાર હું ગામમાં જાઉં.
કેદી આવે તારો બ્લોગ?
લોકો અહીંયા એડિટ કરી કાલે સવાર વળી પછી પડી દી.
હા હે, તારો સીન તો જો વિરમ, વાયરલ થઈ જવાનો તો. બાકી આપણે જઈ ઓલાને મૂકતા હોય, પછી થોડી ઘણો પાછા આવે. મારા ઘરે
જેવા જેવા.
ફોન તો દે ભલા મારા, ફોન તો દે, ફોન હાથમાં ગયો હતો. ફોન લઈને વયા જાય હતી. આમાં હાલે એમ નહોતું, મને કાં ધક્કો ખવડાવ્યો?
પિન આવે તો પિન ચડી જાય હતી પણ.
આમાં કે પીન આવે?
પિન તો આવે જ ને યાર, કોણ કે નો આવે?
હાલે જ કીધું તું ભાઈ.
આમાં ચાર્જિંગ છે ને?
ફૂલ.
હા, તો પિન આવી મારે.
જાજુ નહીં થાય.
અહીંયા પિન ભરાવી.
30% જાય. મારા ઘરે નકર મારા ઘરે હાલ, ત્યાં રાખ દે.
તો કેટલા કેટલા એમએચનું છે?
30.
5000 એમએચનું છે ડોફા.
અરે 30-40% જ થાય. ઓલે મને 30-40 ટકાનું જ કીધું.
હાલશે ફોન પૂર, મોબાઈલ પૂર, ફોન પૂરતો થઈ જાય તો હાલશે, હાલ ને.
નકર મારા ઘરે હાલ, ચાર્જ કરી લઈએ, લાઈટ આવી ગઈ.
ના ના, થઈ જાય, મને ઘરે મૂકી જાય. આ કઈ ખાવું કઈ નહીં, કઈ નહીં.
તો અહીંયા ને મજી લે ગોલી ખાવા ગયા. આ એને ફોનનું જ કરતો હોય જ્યાં જઈ ત્યારે. હાલ. અને બધાને ખાસ સૂચના કે આ મારા ફોનનું નથી, આના પૈસા ટાણે આ જ દઈએ ભાઈ.
હે?
મારા ફોન જે મેળ દે એના તો પૈસા એ નહીં, બરાબર ને?
હા, ખબર હે ને.
રિયલીમાં. ઓય એ રીતેશ મનિયો, આજો આજો. વાહ ભાઈ વાહ.
આડું આ હું રાખ્યું આડું?
એ પાવર બેંક.
અચ્છા, એવું છે. પછી આજે આને આઈફોન લેવડાવ્યો આને.
એ હું હાલ્યું લેવડાવે મને. ઈ પોતે કેટલા દીધે લેવું લેવું કરે.
લે ભાઈ, ગુલ્ફી લે. ના ભાઈ, હવે ઘરે.
આને બતાવું ને?
બતાવું.
રાજ બતાવવાનું.
મારો સીન ન લેતો, નકર વળી વધારે વાયરલ થઈ જાય ને તો વ્લોગ ઉપડી જાય.
બધા આ તારી હગાઈ ના એનું હે ને.
હાલો ગોલા, મારા હગાઈના ગોલા બતાવી.
આને તન જોવે.
એને તન દેવા હે તો આનો લેતો, મારો હાથ ભરાઈ ગયો.
એટલે મારા તરફથી પાર્લરમાં ઢોળાણ.
નો ખવડાવતો.
હિતેશભાઈ આઈસ્ક્રીમ ખાય કા? હિતેશભાઈ આઈસ્ક્રીમ ખાય.
नहीं आऊंगा मैं, तुझे बता दे रहा हूँ, तू इधर आ। नहीं नहीं माल, तू इधर आ यार, चुपचाप सारा पर।
હાલ પાછો આવી કઈ ભેગો એલા?
अगर तू नहीं आया तो मैं खत्म कर दूंगा तेरे खोली पे आके। इससे अच्छा यहाँ पे आ जा, प्रेम से सब दे रहे, मैं अकेला ही हूँ, मेरी माँ कसम खा रहा हूँ, आ जा। मैं नहीं आऊंगा, तू इधर आना है मेरे, तू इधर आ, मेरे से नहीं तभी मैं।
ગુજરાત.
તો આપણે ગોલા બોલા ખાઈને ઘરે પછી પહોંચી ગયા. મસ્ત આવે ને? હા, 55,000 કેવા દીધા?
હવે I PHONE લીધો એવું લાગ્યું જ ને.
55,000 કેવા દીધા?
આ VLOG તો આવશે કઈ કરણભાઈ?
હે?
આ VLOG કઈ આવશે યુટ્યુબમાં?
એડિટ કરી લો, હાંજે કાલ આવશે, કાલે.
કાલે હેડ આવશે?
હા.
સારું, વાંધો નહીં, મોકલજો.
મારે આમાં ડેટા વધારે ખાય કા પૂરું થઈ જાય.
એમ?
તને અલવિદા કઈ અલવિદા.
અરે અલવિદા છે, જાવ તો એટલે.
તો જો આપણા બધા ફેન ભેગા થઈ ગયા, જો આ રહ્યો.
આ ભરતભાઈ, આ વિરમભાઈ, હાર્દિકભાઈ, પછી આમ ભાવેશભાઈ ઉતા છે.
તો અત્યારે આપણે ઘરે પહોંચ્યા ને તો ઓલા બધા નંગ ભેગા થઈ ગયા. હવે હે ને પછી આપણે હે ને જીમો ને હવે વળી પાછી આપણે રોડ ઢાળા જઈએ. પછી આપણે કંઈક જવાનો વિચાર તો ભાઈબંધ પાસે હોસ્પિટલ દાખલ નહીં હે. અટાણે મારા પાસે ગાડી નથી, રોડે જાઉં પછી કોઈક ભટકે ને ત્યારે કંઈક મેળ થાય. હવે
હવે તગારું પકડ્યું બરોબર.
ઉત્તમભાઈ ચિરોડિયા.
VLOG બનાવો છો?
VLOG તો આપણે કન્ટિન્યુ, આપણે VLOG બનાવવા તો આઈફોન લીધો ખબર હે તમને?
ઓહો ભાઈ ભાઈ, તમારું હાલી ગયું કરણભાઈ.
હવે
ધારા હજી નથી એ ઓલું થયું ખૂટે અહીંયાથી રાઈ
વાહ ઉત્તમભાઈ વાહ,
નાખ દે.
લગન પછી કામ આવશે કા એમ.
નહીં, હા.
બધી નાખી જ દેવાની.
આની મારે સ્ટોરી રાખવી જોઈએ તો કઈ.
હમણાં નહીં ના.
હાલો બધા ખાવા. શીખી રહ્યા છીએ અમે.
મારે 1000 સબસ્ક્રાઈબર થાય ને તો બધાને મારે તારે હોટલે જમાડવા જો, પણ જમવાનું તારે બનાવવાનું તો જ, નકર નહીં.
દેવો ને આમ બનાવી દે.
એ ઉત્તમના હાથનું ખાય બધું.
હા હા, ઉત્તમ નાખતી ના મુહૂર્ત જ કરશું તમારે.
ચટણી.
ચટણી તો નહીં જાજી, તું બહુ લોટ પૈસો.
દીકરા જવાનું.
તીખું નથી થતું. હજી લાલ નહીં થાય, જોજે. મેં છાંટા ઉડાડ્યા.
જલ્દી નાખો.
નાખ ચટણી, ચટણી નાખશો તું.
આજ નાખસ ને ચમચા મને નાખસ.
હવે નાખ દહીં.
ના, ઓલું હજી.
હા ઉત્તમભાઈ, વાહ. મારા લગ્ન ઉપર રસોઈ આમ રહી જજો. આપણે ખાલી ખોટું હું બિલ ના ફાડું.
મારા લગ્નથી શરૂઆત
થાળીના થાય 140.
મારા લગ્નથી શરૂઆત કરી.
લે, અમારા મારા ભાઈ બંધ મારા આગળ કેવાના પૈસા લે.
ભલે ને ભાઈ બંધ.
તો એને આપણે ઘરે આવી ગયા, વ્યારું પાણી કરી લીધું અને આપણે ઘરે આવ્યા તો અહીંયાનો એને કોઈ મેં એક રિટર્નની ક્લિપ નથી બનાવી. તો હે ને આ વ્લોગ આપણે અત્યારે હવે અહીંયા જ પૂરો કરી. તો જણાવજો વ્લોગ કેવો અને કમેન્ટ કરી દેજો. આ વ્લોગની કેમેરા ક્વોલિટી બહુ મસ્તીની હશે. એ ટૂંકમાં ઓલા જૂના ફોનમાં જે મેં વિડીયો ઉતારતો ને એમાં સેમસંગનો હતો, એનો કેમેરો સારો હતો, ઠીક ઠીક હતો. ને આમાં તમે હે ને વોઇસનો પ્રોબ્લેમ નહીં. ઓલો જે પેલો 6 મિનિટનો વ્લોગ નાખ્યો તો એમાં તમને ખબર વોઇસ આમ આમ ફાટેલો આવતું હતું. એમાં ત્રણ ચાર ફેરે મેં એને ક્લિપ કોપી કરીને રાખી હતી ઇન્સ્ટોલમાં, નહીં આવતું. આમાં નહીં, આમાં માઇક સારું હોય ને વાળું. તો વ્લોગ જણાવજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને નવા આવ્યો હોય ને. તો મળીએ હવે આપણે આગલા બીજા વ્લોગ.